Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
કઠલાલ ટાઉન હોલ ખાતે આયુષ મેળો યોજાયો. ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તથા નિયામક આયુષની કચેરી ગાંધીનગરના માર્ગદર્શનથી જિલ્લા આયુષ તંત્ર ખેડા નડિયાદ દ્વારા તાલુકા કક્ષાના આયુષ મેળાનું ટાઉન હોલ કઠલાલ ખાતે આયોજન કરવામાં આવ્યું, જેમાં આયુષના મૂળભૂત સિદ્ધાંતો જેમ કે દિનચર્યા, ઋતુચર્યા, રસોડા આંગણાની ઔષધિઓ, મિલેટ પ્રદર્શન, પંચકર્મ સારવાર વગેરેની વિસ્તૃત સમજણ આપતું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. નિષ્ણાંત ચિકિત્સકો દ્વારા તમામ રોગોનું આયુર્વેદ, હોમિયોપેથી પદ્ધતિથી નિદાન તથા સારવાર તથા આયુર્વેદની વિશિષ્ટ એવી અગ્નિકર્મ ચિકિત્સા તથા મર્મ ચિકિત્સા દ્વારા પેઇન મેનેજમેન્ટ, પ્રકૃતિ પરીક્ષણ દ્વારા પ્રકૃતિ નક્કી કરી તે મુજબનું આહાર વિહારનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
માનનીય નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર, જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા તરફથી આયુષ મેળો બે હજાર પચીસનું કઠલાલ ખાતે જિલ્લા કક્ષાનો આયુષ મેળાનું આયોજન કરવાનું આજે નક્કી કરેલ હતું. આજના આયુષ મેળામાં કઠલાલ વિધાનસભાના કઠલાલ કપડવંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા, નગરપાલિકા પ્રમુખ ગૌતમસિંહ ચૌહાણ, નવનિયુક્ત તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી, સિનિયર સિટીઝન ક્લબના સભ્યો તથા બહોળી સંખ્યામાં ગ્રામજનોએ આયુષ મેળાનો લાભ લીધો. આયુષ મેળામાં આશરે ત્રણસો પેશન્ટોએ લાભ લીધેલ હતો. આયુષ મેળામાં યોગ પ્રદર્શન, ઔષધીય વનસ્પતિઓ,
ટ્રીટમેન્ટો કઈ કઈ આપો?
મર્મ ચિકિત્સા, અગ્નિકર્મ, આયુર્વેદ પદ્ધતિથી સારવાર, હોમિયોપેથી પદ્ધતિથી સારવાર, આયુર ઔષધીય વનસ્પતિનું નિદર્શન, રસોડાની ઔષધિઓનું નિદર્શન વગેરે જેવા વિવિધ પ્રકારના સ્ટોલ રાખવામાં આવેલ હતા.